હે વાયા ગામ રે આવી ગયા હવે હાવ ઢુકડા રે. સંતો ભાઈ જોઈ રે વિસારે હવે તમે સાલજો રે. મારો બેટો અત્યારે લગ્ન નતો આવ્યો, આ સપ્પર પગો ક્યારે વિયાયો કાંઈ ખબર ન રહી મને. પણ રે તું દીકરા ઉપર રે, આટલું મોડું હાલે એનું બાપ. આટલી વાર હોય આ દી ક્યાં આવ્યો નજર કરી તો?
દાદા, હું ક્યારનો આવ્યો, આખું ફેર્યું હોય નાખ્યું.
ખોટું બોલે, ખોટું બોલે. આ હું ભજન ગાવા બેઠો ત્યારે તો કાંઈ હતો નહીં તું, અને પાછો ખોટું બોલતા શીખી ગયો. પાણી ભરવા વેતો થા, વેતો થા, ઓલી મોટર બંધ રહી જશે. જા, હામું જોવે, હામું જોવે છે અહીંયા. અને મારી મારી કેટલો સુધારો હવે, હું તો હાવ થાકી રહ્યો છું. જો ઓલો સરપંચ હમણાં મોટર બંધ કરી દીશે ને તો આજે પાણી વિના રહેવાના છે અહીંયા.
આને તો મારા મગજના ગોટા સટકાઈ નાખ્યા. મને તો આના ઉપર એટલી દર્દ ચડે છે ને કે આને જે ગરકી દબી દઉં. અને એક ઓલ્યો હજી નો આવ્યો, મેં તો એનું કામ કરી દીધું અને મારું કાંઈ કામ ન કર્યું. આ તો શું મારે કામ કરવું છે એટલે બધું કરવું પડે ને, સહન નહીં કરવું પડે.
બબડમાં બબડમાં તારા હોઠ ફફડે ને તા મને ખબર પડી જાય. આમ વેતો થઈ જાય ને કઈ ભરૂલી પાડી દે તને.
એ જાવ છું, એમાં શું રાયડું પાડો છો? આખા ગામમાં સાંભળે એટલી રાયડું પાડો છો.
આ તો વેલું અવાય, વેલું અવાય, વેતી નો થા. હવે હામાં સવાલ કરવા શીખ્યું છો. આમ જોતો આમ જોતો હજી વિસાવદરની વાંદરી જેવું મોઢું કરતું જાય છે.
મને છે બીજું ક્યાંય કામ જડતું નથી, નકર આના ભેગો હું એક મિનિટે ન રહું. અને ઓલો રૂડિયો હજી ન આવ્યો. પેલા છે ને પાણી ભરવા ન જાવું, પેલા રૂડિયાને ઘરે જવું છે.
ઈ કેટલો ગોબરો છે અને મને કહે કે હાથ પગ ધોઈને જ આવવાનું. ઈ નું જોવે કે ઈ હાથ પગ ધોવે છે કે નથી ધોતો.
ઓય રૂડિયા, એટલે હાથ પગ પછી ધોજે, પેલા મારું ઓલું કામ કરી જાને. હવાર હવારમાં ઓલા મારું મગજ સટકાઈ નાખ્યો.
અરે હરિરામ, તું અત્યારમાં વઈ જા, અત્યારમાં નહીં આવું, હજી મારે કામે જવાનું બાકી છે.
હા હા, તારે તો હાજરી પડે છે. અત્યારમાં ઓલાએ મને બે ત્રણ હોટી વરગાડી દીધી અને તને કામનું હુજે છે. તું એક કેલીને સમજો હમો કરી જા ને, એટલે રહ્યો ને એ મને કાંઈ કહેતો બંધ થઈ જાય. અને ઓલો તને કાંઈ કહે છે હવે?
હા હો, ઓલો ગોલી ગા રોકો થઈ ગયો, મને કઈ કહેતો જ ન.
એ તને કાંઈ ન કહેતો, પણ ઓલો મને મારે છે. હવે તું ક્યારે આવીશ?
આમ જો, હું અહીંયા જાઉં અને અહીંયા જઈને હાજરી પુરાવીને સંડાસ બંડાસ જવાનું બાનું દઈને હું વી આવીશ.
આમ આમ કરીને આજ 5 દી વહી ગયા, અને જો આજ તું ન આવ્યો ને તો હું ડોયલીને કહી દઈશ કે રૂડીએ કીધું તું ને એટલે જ મેં ડોયલીને માર્યો તો. વી આવજો ટાઈમ સર હો.
હા હાલા વી આવીશ.
સારું હાલ, હું જાઉં છું અત્યારે પાણી ભરવા.
ભલા મને આવી વાત ન કોઈને કહેવાની હોય, ઓલાને ખબર પડશે ને તો મને કામે જ કાઢી નાખશે. સારું હાલ, તું ઘરે જા પાણી ભરીને, તો હું અહીંયા જઈને પાછો આવું છું, જા.
કાંઈ ઘા આવજે પાછો.
એ હા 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 હા, આનું કામ નહીં કરું ને ત્યાં લગી કાંઈ બીજો હક નહીં લેવા દે. હવે હાથ પગે નથી ધોવા લઈ ગયો કે જાતો હું અહીંયા.
લાય ગાય ઘા જવા દે. જો મોટર બંધ થઈ ગઈ છે ને તો ઓલો ઘરે બેઠો બેઠો રાગોડા તાણે રાખશે.
હમણાં નળ આવી જશે, પણ તો ઓલો કપાતર નો આવ્યો. પછી એમ કહે છે કે મારે અવેડે જ પાણી હારવું પડે, પણ અવેડે જ બાપ હારવું પડે ને, કારણ કે ટાઈમે નળ આવે ને હાજર ન રહ્યો એટલે બીજા મોટર મેકી દે ને અમારે પાણી આવે નહીં. આ મુઓ ક્યારે મરસી આવશે? કાયો કા નળ આવે ને તો હારું.
અરે ડોલી, હું આવી ગયો,
પણ તું ક્યાં જા?
બહાર જવા જવું છે. આમ આગો રે, પાણી ભરવા. બહુ લાગ્યું હોય ને ઘાણી કરે.
એક આનો આ કંટારો ન ગયો, આવી જાય વેલો 7 વાગ્યામાં, પણ હવે સંડાસ જવા ગયો છે ને તો 1.5 કલાકે પાછો મરશે, તા એના બાપ નળ વ્યા જશે. મારે કઈ બીજું કામ નહીં થાય, મારે આજ નળ ઉપર રહેવું જોઈશે આઈને.
ભાઈ આપણી હાજરી પુરાઈ ગઈ. હવે આ ડબલું અહીં મૂકી દઉં. હવે ઓલા હરિરામનું કામ કરી દઉં એટલે મારે ઈએ લપ જાય.
આજે મોટર બંધ થઈ ગઈ છે. આજ દાદો કાંઈ કે નહીં તો સારું છે. એટલે મારો દીકરો ઢોલે વાગવા મીણ્યો. મારે ઓલા કણ ફૂલે કામ જવાનું છે ને, આ દાદો રજા દે ને તો કામ થઈ જાય.
હા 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 હા, દોઢ કલાક થઈ, દોઢ કલાક થઈ ગયા પાણી ભરીને નો મુવો, કેટલી વાર હોય. એ હજે હરવું હાલ, હજે હરવું હાલ. મહેંદી મૂકી હે પગમાં, મહેંદી.
મહેંદી કાંઈ નહીં, વજન કેટલું લાગ્યો છે, પાણી કેટલું આગું ભરવા જવાનું થાય.
હા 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 હા, કેમ આ જાણે વરાજો હોય અને ફેરા ફરતો હોય ઈમ હાલે હે.
દાદો બહાર જવા વહી ગયો છે. જેટલો મને ડોસે ને એટલું કામ ન કરવું. હવે તો છે ને ખોટી લાયક કરવી છે. મને મારે ને એટલે કાંઈ કામ જ નહીં કરવાનું, આવી રીતે હુઈ જ જવાનું. લાય ઘડીક આયા હુઈ જાવ, આરામ કરી લઉં.
દરવાજો ખુલ્લો છે અને દાદો હું તો લાગે હે હરિરામ ને નથી કેવું, જરૂરી વહી જવો છે.
ઓય બાપા, ઓય ઓય, આ ઓય ઓય,
有人，
ઓય બાપા રે,
有人，
રૂડિયા
પણ ભલા મને તારા સોફા માથે ન હોવાય ને.
ભલા મણા 15 દી આજ મને સોફામાં હુવાનો વારો આવ્યો તો એમાં તે મને આજે અંદર ભરે એવો કરી નાખ્યો.
પણ તારે સોફા માથે ન હોવાય ને.
એટલે શું કરું, માર દાદો બહાર જવા ગયો ને મેં કીધું લાઈન ઘડીક હું સોફામાં સુઈ જાઉં. હવે તું રહ્યો ને સાનો માનો આમ શાક હંતાઈ જા, હમણાં મારો દાદો ડબલે જઈને પાછો આવશે ને તો બે ને ધડું છે.
હાલ હાલ
ઓલામાં હા તું રે ને, લાય હું રાંધવા ગયો જાઉં.
ઓલામાં.
એટલે તારું હવે કેટલું ગ્રંથાણું, ભૂખ લાગી છે.
આ દાદા હજે તો કઢી બનાવી છે, રોટલા કરવાના રહી બાકી છે.
તો આ રહોડામાં ટાઢા રોટલા પીડ્યા છે, લાય હું કૂતરાને નાખતો આવું.
એ ના દાદા ઉભા રહ્યો. એ દાદા હું હોય તો તમારે થોડાક કાંઈ કામ કરવાનું હોય.
મારે ક્યાં કામ કરવું છે, હું તો આ ઓલા કૂતરાને પૂન કરી આવું.
આમ જો દાદા, તમે આમ સંડા થવા ગયા ને તેરા જ હું કૂતરાને પૂન કરી આવ્યો.
હા તે વાંધો નહીં, હાલ તો હું હે ને ઘડીક આરામ કરું તા તું બનાવી નાખ આયો કા.
有人。
હા, એટલે હરિરામે સારું એને પાછું આવ્યું અને કાંઈ નહીં, આ પકડી લે.
એટલે માણ માણ પાછો વીર્યો, અને જો પાછો ન વીર્યો હોત ને તો આમ બે પકડે જાત અને બે ધડું વેત. લાય રોટલા ઘડી નાખું.
હુઈ ગયો લાગે, લાય હવે જવા દે.
આ બાપા, આ બાપા, આ બાપા, આ બાપા, આ બાપા, કયો છે મારો રોયો કયો? ઓ બાપા!
એ દાદા, શું રાડ્યું નાખો હો તમે? સપનું આવ્યું તું શું?
તું ક્યાં મુવો તો?
દાદા, હું તો રોટલા ઘડતો હતો, તમે ઓય બાપા ઓય બાપા કરવા મીણે ને હું ગાય ઘા ધોડ્યો.
હાચું કે ને રોટલા ઘડતો તો?
હા હા દાદા, રોટલા ઘડતો હતો.
આ તો વાંધો નહીં, રોટલા ઘડી જા. મારું બેટું કોઈ નથી તો વર કયો કાઢી ગયો? હું દીકરો મારો લુંગી મેકીને ગયો છે. આ લુંગીથી જ હું એને પકડીશ. સારું, મારે આ દીકરો ભાર્યો નથી ને, મારી આબરૂ જાત.
મારા દીકરા મારા દીધો હારી પેટનો, પણ કીધું નહીં. પણ કાંઈ વાંધો નહીં, મને તો ખબર જ છે.
મારા દીકરા માર્યો તો સારો, પણ મારી ડોલી પડી જાય. પેલા ડોલી પાસે કોઈ જાવ ને ટી પાછો સત કરશે.